ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પરમાત્મા જ્ઞાન થયું પછી, પરમાત્માનું જ્ઞાન થયું પછી એકાંતમાં રહેવું, પછી પાખંડ ન કરવા કે તીર્થ વગેરેમાં જ્યાં ત્યાં ફરવા ન જવું. આ ગંગા સતીના ભજનમાં ગંગા સતી કહેરા. તો હું પહેલું ભજન બોલું છું. અભ્યાસ જાણ્યા પછી બહુ ભમવું નહીં ને, ન રહેવું ભેદવાદીઓની સાથ રે. એ કાયમ રહેવું એકાંતમાં પાનબાઈ, માથે છે સદગુરુનો સાથ રે. તીર્થ વર્ત પછી કરવા નહીં ને રે, ન કરવા સદગુરુના કર્મ રે. એવી રે ખટપટ છોડી દેવી ને રે, જ્યારે જાણ્યો માયલો મર્મ રે. એ જગત જાણ્યો હરિમય જ્યારે, ત્યારે પ્રપંચથી રેવું દૂર રે. મો સગળો છોડી દેવો ને, એ હરિ બાળવા ભરપૂર રે. મેળાને મલખડા એ જોવા નહીં રે, એ છે અધૂરિયાના કર્મ રે. એ ગંગા સતી એમ જ બોલિયા પાનબાઈ, એ ભાળ્યા હોય જેણે હરિ પરિપૂર્ણ રે. અરે ભાઈ, સદગુરુ નિરાકાર પ્રભુના હાથના ઈશારા વડે ભગવાનના દર્શન કરાવ્યા છે. તે જ્ઞાનનો જેને અભ્યાસ જાણ્યા છતાં પટલા બહાર જ્યાં ત્યાં જરૂરી વિના ફરવા જઈએ તો જ્ઞાન લીધાનું અર્થ શું સાંભળો.
સદગુરુએ આપણા ઉપર કૃપા કરી અને ભગવાનને આમ હાથનો ઈશારો કરીને દર્શન કરાયા. એ જ્ઞાન જાણ્યા પછી હજી આપે જ્યાં ને ત્યાં ફરવા જઈએ ફોકટ, તો જ્ઞાન લીધાનો અર્થ શું થાય છે? વળી જે અજ્ઞાનીઓ છે તેનો તો સંગ કરીએ તો જ્ઞાન જીવનમાં ઉતરશે નહીં. જ્ઞાન જીવનમાં ટકાવવું હોય તો શું કરવાનું? બીજું કે એકાંતમાં રહેવું. અચ્છા, એકાંતનો અર્થ એવો થાય છે કે જુઓ, એક લોહાર હતો, એ પોતાની કોળમાં કામ કરતો હતો. ત્યાં કોળની બાજુમાં રસ્તામાંથી આમ રાજાની જાન વટાણી, તો ખૂબ વાતે વાતે મતલબ કે રાજાની જાન વટાણી. એક માણસે આવીને પૂછ્યું કે અહીંથી રાજાની જાન ગઈ તે કઈ દિશાએ ગઈ? ઓલ્યો કે કે ભાઈ, અહીંયાથી જાન ગઈ કે નથી ગઈ એ પણ મને ખબર નથી, કઈ દિશાએ ગઈ એ તો પછીની વાત રહી, પણ ગઈ કઈ છે એ મને ખબર નથી પડી. કારણ કે હું મારા કામમાં એવો ઈમાનદારીથી આમ લગ્ની લગાવીને કરું રહ્યો કે બારે જાન ગઈ કે નથી ગઈ કે કઈ બાજુ ગઈ કે કઈ બાજુ નથી ગઈ એ મને ખબર નથી ને હું જાણતો એ નથી. તો કહેવાનો અર્થ એવો હે, પોતાના કામની અંદર એવી લગ્ની લગાવી અને કામ કરવું એને નામ એકાંત કહેવાય. એકાંત હરભર આમ ખૂણામાં બેહી રહેવાથી જ એકાંત થાય નહીં. પોતાના કર્મમાં એવી લગ્ની લગાવીને કર્મ કરીએ એને એકાંત કહેવાય. તો વળી પોતાનું ફરજનું કામ કરીને ભલે સાંજ સવારે એકાંતમાં બેસવું તે પણ જરૂરી છે, પણ ક્યારે? દિવસનું પોતાનું ફરજ મુજબનું કર્મ કરી નિવૃત્ત થઈ પછી તો જે ટીવી કે મોબાઈલ કે જે નથી જોવા એને છોડી અને પછી ધ્યાન કરો. હા, તે તો એ એકાંતમાં બેસવું એ જરૂરી છે. તો બીજું કે સદગુરુને માન્યા છે તો સદગુરુનું શરીર ભલે જ્યાં છે ત્યાં, પણ તેનું જ્ઞાન આપણી સાથે છે. સદગુરુનું શરીરને ન જોવાનું, સદગુરુએ આપેલું જ્ઞાનને આપણે જોવાનું. ત્રીજું કે પછી તીર્થ કે બીજા વ્રત પછી કરવા નહીં. ત્યાં જો ફરવાનું જવાનું જરૂરી વિનાનું છોડીને જવું જ નથી, ને જો ગયા તો તમને એ જ્ઞાન થયું જ નથી, ને જ્ઞાન લીધાનો અર્થ જ કાંઈ નથી. બહાર જઈને તમારે તમારા આત્માને દુઃખી કરશો. ગમે ગમે એને કહો કે ભાઈ મતલબ કે આરામ ક્યાં થાય? ઘરે થાય. તો અહીં ઘરે જ રહે ને સારા માટે મતલબ બહાર જાવરા. તો વળી સદગુરુના કર્મના કરવા અર્થ એ થાય છે કે પોતે બીજાના ગુરુ થવું નથી. હું ઘણે ઠેકાણે જાઉં છું, ભાઈ તમને હું પરમાત્માની ઓળખાણ આપું, જ્ઞાન આપું, છતાં હાથનો ઈશારો હું ના આપી શકું, એ મતલબ કે અમારા સદગુરુ આપે, પણ જ્ઞાન તો અમે આપી શકીએ, પણ અમે ગુરુ કેના એના મતલબ થઈ શકીએ કે ચેલા કે ન બનાવીએ. એક સદગુરુના હાથે ઈશારા વાળે જે જ્ઞાન દીધું છે હાથેથી બીજાને ન બતાવવું, બસ આટલું જ સદગુરુનું કર્મ ન કરવાનું. પરંતુ પરમાત્મા જ્ઞાનનો પ્રચાર તો જરૂર કરવો. જો બીજાના ગુરુ બનવાની ભાવનામાં રહેવાની ખટપટમાં પડશું પડવું નથી, અને આપણા શરીરમાં જ હૃદયમાં નાભીમાં ઉતરવાનું છે. તો પછી જાણીને ઈશ્વર બનીને ધ્યાન કરો. સદગુરુએ કહ્યું છે નિરાકાર બ્રહ્મમાં ચૌ નિરાકાર બ્રહ્મ પરમાત્મા ચૌદ બ્રહ્માંડમાં ઠસોઠસ ભરેલા છે ને હજરા હજુર છે. હજરા હજુરની હાજરમાં ભાઈ મતલબ આનંદ લૂંટો ને પછી આવા પ્રપંચ કરવાનું શું જરૂરી છે? કે પછી મોહ કેમ છૂટતો નથી? પ્રભુ પોતાની સાવ પાસેમાં પાસે છે. તે હું ગુરુ સદગુરુએ આપને દર્શન કરાવ્યા કે પરમાત્મા પૂરી સૃષ્ટિમાં આમ ઠસોઠસ ભરેલા છે, છતાં મેળાને મલાખડા જોવા છોડતા જ નથી. તો પછી તમે અધૂરિયા અજ્ઞાન જ રહેવાના. ભલે જ્ઞાન સદગુરુએ દીધું પણ તમે અધૂરા જ રહેશો, અજ્ઞાની જ રહેશો, એમાં જરાય શંકાને સમાધાન નથી. બીજાઓ જે ગુરુ પાસે જ્ઞાન નથી લીધું તે તો અધૂરા છે, છતાં તમોએ લીધા પછી અધૂરા જ કહેવાશો. હવે જુઓ, ખેતરમાં અનાજ વાવીએ તે હાલમાં ઉગે કે અમુક વર્ષો પછી ઉગે? તો બધા જ કહે છે કે વાવો તે તો તરત જ ઉગે છે. તો સદગુરુએ આપને શરીરરૂપી ખેતરમાં આ જ્ઞાનરૂપી બીજ વાવેલ છે, તે જ્ઞાન જીવનમાં ઉતરે નહીં તેમાં સદગુરુ શું કરે? કારણ કે ખેડૂત વાવે પછી તેને પાણી આપવું જોઈએ. તેમ પાણી એટલે પ્રેમનું જળ જ્ઞાન માટે જરૂરી છે. તે સર્વમાં પ્રેમ રાખો, સર્વમાં સમાન દ્રષ્ટિ રાખીને વર્તન કરો અને જડ વસ્તુને ન પૂજો તો તમને જ્ઞાન ઉતર્યું સમજો.
તો હવે ભોજન વિશેનું જાણો. ભોજન સૂર્ય ઉગ્યાના દોઢ કલાક પછી ખાવું અને સૂર્ય આથમતા પહેલાં એક કલાક ખાઈ લેવું. છતાં જે રાત્રે ભોજન કરશો તો કળિયુગનો વાસ ખાનારામાં આવે છે. દી આથમ્યા પછી જે કાંઈ ભોજન કરે એનામાં કળિયુગનો વાસ છે. બીજું, એ તમોગુણી ભોજનમાં કળિયુગનો વાસ છે. મહાભારત પાના નંબર ચારમાં પુરાવો છે. ભોજનને ફૂંકી આમ ફૂંકીને ન ખાવાનું. અન્નદેવ છે, તેનું અપમાન ન કરવું. ભોજન કરતી વખતે વાતો ન કરવી કે મજાક મસ્કરી કે મસ્તી ન કરવી. હસતા હસતા કે ટીવી જોતા જોતા કે ઊભા ઊભા ભોજન ન કરવું. ભોજન કરતી વખતે પ્રસન્નચિત્ત રાખવું. ભોજન શું બનાવ્યું છે તે ન પૂછવું. વળી થાળીમાં એક દાણો એઠમાં ન મૂકો. એઠું અનાજ જે કીડી કૂતરું ખાય, માખ વગેરે ખાય, તો જે એઠું મૂકનારનું પુણ્ય બધું જ એ રાક્ષસોને મળે છે. આ મનુસ્મૃતિમાં પુરાવો છે. તો જોડા પહેરીને જમવું નહીં. મનુસ્મૃતિ પાના નંબર અડસઠ શ્લોક નંબર બસો ને ત્ર્યાસીમાં આ પુરાવો છે. તો ભોજન એઠું મૂકે છે તે મૂર્ખા ઊંધે મસ્તકે કાલસૂત્ર નામના નરકમાં પડે છે. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણસિત્તેર બસો ને ઓગણપચાસમાં પાનામાં પુરાવો છે. શ્લોક ઓગણપચાસ સિત્તેર પાના અને શ્લોક નંબર બસો ને ઓગણ પચાસમાં પુરાવો છે. તો વેદ ભણેલો નથી તે મનુષ્ય જેટલા કોળિયા ખાય તેટલા ધગધગતા લોઢાના ગોળા યજમાનને મરણ પછી નરકમાં ગળવા પડશે. જે આ શ્રાદ્ધમાં, લગ્નમાં કે યજ્ઞમાં ખવડાવનારને. આ મનુસ્મૃતિ પાના નંબર સત્તાવન એકસો તેત્રીસમાં પુરાવો છે. તો શ્રાદ્ધમાં કોને જમાડવા અને કોને જમાડવા ન જમાડવા તે જાણો. શ્રાદ્ધમાં મિત્રોને જમાડવા નહીં, પણ તેને ધનથી જ સત્કાર કરવો ને જાઓ તમે હોટલમાં ખાઈ લેજો. બીજો કેને ન ખવડાવવું? જે શત્રુ હોય અને જે મિત્રને મિત્રને શ્રાદ્ધમાં જમાડવા નહીં. આ મનુસ્મૃતિ પાના નંબર સત્તાવન એકસો ને આડત્રીસમાં પુરાવો છે. તો યજ્ઞમાં, લગ્નમાં કે શ્રાદ્ધમાં ભોજન કોને આપવું નહીં તે જાણો. જે ચોર હોય, પાપી હોય, નપુંસક હોય, નાસ્તિક હોય, ધુતારો હોય, જુગારી હોય, ચોર હોય, ડોક્ટર હોય, દેવ પૂજારી હોય, આમ દેવની જે પૂજારી કરતા હોય તે, માંસ વેચનાર હોય, વેપારી હોય, પગારથી ભણનારો હોય કે ધનથી ભણનારો હોય, માતા પિતા તથા ગુરુનું નહીં માનનાર હોય, તેલ ઘાંચીનું કામ કરનાર, દારૂડિયો, કોઢ, ઘી, દહીં, દૂધ, મધ વગેરે વેચનાર, કૂતરાને ઘરમાં રાખનાર, ધનથી ઝાડ વાવનાર, હિંસક, શૂદ્રો, ખેડૂત, રબારી, વ્યાજ લેનાર, નાનો ભાઈ મોટા ભાઈ પહેલાં લગ્ન કરનાર, મોટી બહેન કુંવારી હોય છતાં તેના પહેલાં મોટી બહેન નાની બહેન લગ્ન કરનાર, તે લગ્ન કરાવનાર બ્રાહ્મણ તથા તેના માતા પિતા વગેરે ને ભોજન જમાડવું નહીં. આ મનુસ્મૃતિ પાના નંબર ઓગણસાઠ શ્લોક નંબર એકસો પચાસથી એકસો છાસઠમાં પુરાવો છે. તો ભોજન વેદ જ્ઞાની એક જ જો જમે તો દસ હજાર જમાડ્યાનું ફળ મળે છે. આ મનુસ્મૃતિ પાના નંબર સત્તાવન એકસો છત્રીસમાં એકત્રીસમાં પુરાવો છે. તો ભોજન કોનું ન ખાવું? જે ગર્ભ હત્યારાનું, ઋતુ દર્શનવાળી સ્ત્રીએ અડેલું, કંજૂસનું, દુશ્મનનું, ચાડિયાનું, ખોટું બોલેલાનું, નાટકિયાનું, દરજીનું, લુહારનું, સુતારનું, સોનીનું, દારૂડિયાનું, શસ્ત્ર વેચનારનું, કૂતરા ઘરમાં રાખનારનું, કલાલનું, ધોબીનું, રંગાટિયાનું, સ્ત્રીના વશમાં હોય એવા પુરુષના ઘરનું વગેરે ભોજન ખાવું નહીં. આ મનુસ્મૃતિ પાના નંબર પંચાણું શ્લોક નંબર બસો સાતથી બસો સત્તરમાં આ પુરાવો છે. ભોજન કોનું ખાવાથી પાપ લાગે તે જાણો. જો ભોજન રાજાનું ખાધું ખાધાથી તે જ આમ જાય છે. રાજાનું ભોજન ખવાય નહીં, કારણ કે રાજા બહુ મતલબ પાપી કહેવાય. શૂદ્રનું ભોજનથી જ્ઞાન ભગવાનનું ઉતરતું નથી. તો જ્યાં ત્યાં હોટલોમાં ખાવ તો ત્યાં શૂદ્ર જ બનાવતા હોય. હું કહું છું ભાઈ કે ભાઈ આ હોટલોમાં કે જ્યાં ત્યાં ન ખાઓ. જો ત્યાં જ્યાં ત્યાંનું ખાશો તો ભગવાનનું જ્ઞાન ઉતરવાનું જ નથી. સોનીનું ભોજનથી આયુષ ઘટે છે. મોચીનું અનાજથી યશ હણે છે. કારીગરો, રસોઈયા વગેરેનું ભોજન પ્રજા સંતાનોને આમ હણે છે. ધોબીનું અનાજ બળને હણે છે.
બળ ઘટે છે. સમૂહ ભોજનથી સર્વાગદી લોકમાં જવાતું નથી. વેદ એટલે કે ડૉક્ટરનું ભોજન પરુ જેવું છે, વ્યભિચારીનું ભોજન વીર્ય જેવું છે, વ્યાજવાળાનું ભોજન વિષ્ઠા જેવું છે, વેદ જ્ઞાનીનું ભોજન અમૃત જેવું છે, રાજાનું ભોજન દૂધ જેવું છે, વેશ્યાનું ભોજન અનાજ રૂપે છે ને શૂદ્રનું ભોજન લોહી રૂપે છે. આ મનુસ્મૃતિ પાના નંબર પંચાણું બસો સાતથી બસો એકવીસમાં આ પુરાવો છે. તો ન ખાવા જેવું ખવાય તો પ્રાયશ્ચિત કરવું. જો ઉપર મુજબ જે જે પાપી વગેરેનું ભોજન અજાણ્યાપણા પણ ખવાઈ જાય તો ત્રણ દિવસ ઉપવાસ કરવો, પણ તેનું ઈરાદાપૂર્વક ખાધું હોય તો ચંદ્રવ્રત કુશવ્રત કરવું પડે છે. તે જાણો, કુશવ્રત જાણો. છ દિવસ સુધી ગૌમૂત્ર, ગો છાણ, ગો દૂધ, દહીં, ઘી અને દર્ભનું પાણી એ બધું ભેળું કરીને એક એક દિવસે ખાવું, બીજું કાંઈ જ ના ખાવું. અને બીજે સાતમે દિવસે ઉપવાસ કરવો. આ કુશવ્રત કહેવાય છે. મનુસ્મૃતિ પાના નંબર બસો છોતેર બસો બારમાં આ પુરાવો છે. તો ભાઈ આવડું જે કુશવ્રતને ઉપવાસ કરવાના, ગો છાણ મૂત્રને ખાવા, તો તો પછી મતલબ કે જે છે ને આ શૂદ્રનું બનાવેલું હોટલુમાં ખાવાની ક્યાં જરૂર પડેલી? જો કદાચ એક વાર ભૂલ થઈ જાય પણ બીજી વાર તે ન જ ખાવું. આ પાના નંબર બસો અઠોતેર બસો બત્રીસમાં પુરાવો છે. તો જેનું અન્ન એકવાર સદગુરુ વડેના જ્ઞાનથી પરમાત્મામાં, જેનું મન એકવાર સદગુરુ વડેના જ્ઞાનથી પરમાત્મામાં રંગાઈ જાય તો જુઓ, રાણો થાકી ગયો પણ મીરાના રંગના ભંગમાં ભંગ ન નાખી પડ્યો, ભંગ ન પાડી પડ્યો, મીરાને એને છોડાવી ન શક્યો. તો જેમ હીર હિરણા કશ્યપ થાકી ગયો પણ પ્રહલાદના રંગમાં ભંગ ન પાડી શક્યો, ભંગ પ્રહલાદને ભગવાનનું નામ છોડાવી ન શક્યો. તેમ વિશ્વામિત્ર જેવા થાકી ગયા પણ હરિચંદ્ર જેવાના રંગમાં ભંગ ન પાડી શક્યા. તો આ રંગ પરમાત્માનો કોઈનાથી ભંગ ન પડી શકે, ન છોડાવી શકે. તો ગુરુ મળ્યા એમની ચોરાસી મટી જાય છે. તો સદગુરુના અભ્યાસ પછી ભોજનથી મન શુદ્ધ કરી સાચી શ્રદ્ધાથી જ્ઞાન વડે જન્મ મરણ સદગુરુ ટાળે છે. પણ ચોરી, જુગાર, વ્યભિચારી, તમોગુણી ભોજન છોડવા પડે છે. તો આપણે મુક્તિ કોને કહેવાય છે? જે ઈમાનદારી કરીને સત્યકર્મ કરે છે અને છળ, કપટ, વેર, ઈર્ષા વગેરે છોડવાથી તરત જ મુક્તિ મળે છે. તો મુક્તિના સાધનો જાણો. ઈશ્વરની ઉપાસના, ચિંતન, ધાર્મિક ગુરુ ભક્તિ, ચરિત્ર સમાન ભાવનું જીવન જીવવું અને બ્રહ્મચાર્ય વિધા પ્રાપ્ત પ્રાપ્તિ અને વિધાનોનો સંગ કરવો, સત્ય વિચાર ને પરોપકારની પુરુષાર્થ વગેરેથી મુક્તિના આ સાધન છે. તો પરમાત્મા મૂળ છે. ગીતા અધ્યાય પંદર એકમાં આ શ્લોકમાં પુરાવો છે. તો મોક્ષ, હે અર્જુન, તું સર્વભાવથી પરમેશ્વરને શરણે જા, તેની કૃપા વડે તને પરમ શાંતિ અને સનાતન મોક્ષ પદની પ્રાપ્તિ થશે. તો ઉત્તમ સુખની પ્રાપ્તિ કેમ થાય જાણો કે એક તો ઈમાનદારીનું સત્ય કર્તવ્ય કરવાથી, બીજું શીઘ્ર સવારા વહેલા ચાર વાગે ઉઠવાથી, સવારે આમ ફરવા જવાથી, વ્યાયામ કરવાથી, સ્નાન કરી ધ્યાન કરવાથી, ઉત્તમ પુસ્તકોનું વાંચન કરવાથી, ઈશ્વરની ઉપાસનાથી, ચિત્તની પરમાત્મામાં ચિત્તન ચોડવાથી, સત્યનું પાલન કરવાથી, વેર ઈર્ષાનો વ્યવહાર છોડી દેવાથી, બીજાનું ધન કે અધિકાર ન લેવાથી, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે સંગઠિત ત્યાગ, તપ, સેવા, બલિદાન દેવાથી, ખરાબ કર્મોને છોડવાથી અને સાત્વિક ભોજન લેવાથી, મધુર વ્યવહારથી, આત્મનિરીક્ષણથી, વિધાનોનો સત્સંગ કરવાથી, ઉત્તમ ગુણ કર્મને સ્વભાવ જીવનમાં ઉતારથી ઉતારવાથી, પરોપકાર કરવાથી, નર્મતા રાખવાથી ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે. તો સર્વે રાષ્ટ્રની ઉન્નતિ અને એક સંગઠિત કેમ થાય તે માટે વેદ, ગીતા વગેરે શાસ્ત્રો ભણવાથી સર્વે લોકો એક જ નિરાકાર ભગવાનને જાણે, તેને માને, એકને દરેકની ભાષા એક જ હોય, એક જ ધર્મ હોય, એક જ આચાર વિચાર હોય, એક જ પ્રકારના ભાવ, લાભ હાનિ સમાન હોય, એક પ્રકારનું અભિવંદન નમસ્તે હોય, સર્વે લોકોનો લક્ષ્ય પ્રાપ્તિનો માર્ગ એક જ હોય, લક્ષ્ય પ્રાપ્તિના સાધનો એક જ પ્રકારના હોય, તે માર્ગે ચાલવાની વિધિ પણ એક જ હોય. એવો ઉપાય ફક્ત વેદ, ગીતા વગેરે ધાર્મિક ગ્રંથોથી શાંતિ થાય છે અને રાષ્ટ્રની, વિશ્વની ઉન્નતિ થાય છે. જે ભૌતિક ઉન્નતિ સાથે આ આત્મા નિરીક્ષણ જરૂરી છે.
તો જો માતા પિતા સંસ્કારી, ઈશ્વર ભક્તિ, દેશભક્તિ, ગુરુ ભક્તિ, ધાર્મિક ચારિત્રવાન, બુદ્ધિવાન હશે તો સર્વે સંતાનોને તેવા સંસ્કારોની ભલામણ કરીને સંસ્કારી બનાવી તે સંતાનોને સમાજને રાષ્ટ્ર ભેટ આપે તો સંતાનો ઈશ્વરી ભક્ત દાતારી શૂરવીર બનશે, તો જ સમાજ રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો જ સંસ્કાર જરૂરી છે. તો પરમાત્મા નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યો વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુના દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબીઓને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાના સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. તે સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટેનું ધ્યાન કરવું, ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી, ત્યારે ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બને છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારના રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માનું હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું. કેટલી?